જય દ્વારકાધીશ. તો કેમ છે દાયરા અને મજામાં? તો આજે આપણે છે ને માંડવી ભરવાની છે ટેલરમાં, તો એ કામ આજે કરવાનું છે. અને હમણાં તો હાથે બેસી ગયો, કેમ કે આ 3-4 દી થયા શરદી છે, દવા તો લીધી પણ હજી બહુ મેળી નથી, થઈ જાય ધીરે ધીરે. તો હમણાં તો ગરમી બરે ને એવું છે ને વાતાવરણ થોડુંક ખરાબ હતું, તો બધું ભેગું છે. તો આમાં તો અટાણે માંદપ જેવું એ બધાને છે ને, બધાને ટાઈટ નડી આજુ ફેરે તો માણાને નડી ને મોલને નડી, કેમ કે જીરામાં હુકારો હારો મારો છે, જવા માંડ્યું તો હવે ક્યાંક અટકે શું થાય, ઘણાને તો વયું ગયું ને એવું છે. તો હાલો આપણે છે ને હવે આજ માંડવી ભરવાની છે તો એ ભરી લઈ. ટ્રેક્ટરમાં પડ્યું અહીંયાથી રિવેસ મારી આમનો માંડવી પડી અહીંયા રિવેજ લાગી જાય ને તો અહીંયા નજીક થાય, કેમ કે ઓલા મોટા મોટા બાસકા ભર્યા ને તે 42-43 કિલોના ને એટલે ભરેલા છે, એટલે પાસે ટેલર હોય ને તો હેલું પડે. તો હાલો ફટાફટ ને ટેલરનો રિવેસ મારી અને ચાલુ કરી દઈએ. તો ટ્રેક્ટરનું ઠાઠું મારી દીધું ટેલરનું, અને હવે ફરવા વર્ગી જાય ધીરે ધીરે, જેટલી ચડે એટલી બપોર સુધીમાં. કેમ કે ઓલો હજી ફોન ઉપાડતો નથી માંડવીને ફોલવાળો, એટલે હજી ઉપાડે ને વાત થાય તો ખબર પડે કંઈ જવાનું છે. તો અહીંયા સુધી પૂગી ગયું, મને એમ કે અહીં સુધી આવી છે, પણ આ માંડવી પાસે પૂગી ગયું. અહીંયા છે માંડવી રાખેલી. એટલી ગુણું ભરવાની છે. મેં અહીંથી નાનું પાટિયું ખોલી નાખી એટલે ઉનોગરથી ડાયરેક્ટ આવી જાય.
તો હાલો માંડવી તો ભરાઈ ગઈ. હવે તો આ યારામાં ગરમી ચડાવતી હતી એવું છે. ટેલર આખું ભરાઈ ગયું, હજી આની ઉપર 20 ગુણ હોય છે પાળો હોય નહીં.
તો ઓલા ભાઈનો ત્યાં ફોન આવે ત્યાં નીકળવાનું થાય, નકર પાછા હજી એક બીજા ઠેકાણે પૂછાવેલો તો અહીંયા મેળ આવે તો આપણે અહીંયા જ આવવા દે. આપણે ગમે અહીંયા ફોલાવાની છે તો ફોન કરી લઈ, પછી જોઈ શું થાય. તો હવે હતા પરવાળો તો ફોન ઉપાડતો નથી, એટલે આપણે તો માંડવી ગમે અહીંયા ફોલાવવી, આપણે કેમ મફત ફોલાવવાની છે. તો હવે હરાડીએ ફોન કર્યો તો એને કીધું ખબર હવે આવી જતો, એટલે આપણે એને હવે હરાડીએ જવા દેવું, કેમ કે હવે વાઈટ જાજી જોવાય એમ છે નહીં, કેમ કે વેલેરું ફોલાઈ જાય તો બીએ જોવા પડે, તો વેલેરા જોવાય ને બેરલ ભરી દે તો પછી એક કામ નીકળી જાય. ને હવે આમાં મુંડાની રાવ અવારે બહુ છે એમ કહે છે બધા, આપણે તો આમાં કંઈ છે નહીં, એટલે ફોલાઈ જાય તો સારું કહેવાય. તો હાલો હવે છે ને આપણે હવાઈ નીકળવાનું છે, 7 વાગે અહીંયા પૂગવાનું છે એમ કહેતો હતો, હજી તો એ રૂંટે કદાચ એવું લાગશે તો ફોન કરી લે. તો હવે હવારી નીકળી જાય.